શાળા, ગામ ભથાણ, બાવળિયા જગદીશભાઈ રણછોડભાઈ. ગામની ગટરનું પાણી નિશાળમાં કાઢ્યું છે. ગામમાં છોકરાઓને ભણવાની બહુ તકલીફ પડે છે. નિશાળમાં જાય તો પાણી ગારામાં પગ બગાડી અને છોકરા નિશાળમાં જાય છે.
પંચાયત સુવિધા કંઈ થતું નથી.
ઝાંપામાં બે એટલી ગંદકી છે કે કોઈ ઝાંપામાંથી પણ છોકરું નિશાળ આવી શકતું નથી. પંચાયતમાં બે બે અરજી આપી છતાં એનું કોઈ નિવારણ આવ્યું નથી. અને કે અત્યારે તાત્કાલિક આ ગટર લાઇનનું પાણી જે નીકળે છે એનો બહાર નિકાલ કરવા અમારી ભથાણ ગામની સર્વસ્તની અપીલ છે કે નિશાળમાં આ જે ગંદકી છે તે દૂર કરો.
લીંબડી તાલુકાનું ભથાણ પ્રાથમિક શાળા, ગામ ભથાણ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. ભથાણિયા અબ્દુલભાઈ હાશમભાઈ મારું નામ છે. અમારી નિશાળની અંદર ગટર લાઇનની સુવિધામાં પાણી બધું ગામનું બધું પાણી અંદર નિશાળમાં આવે છે. ભથાણ પ્રાથમિક શાળામાં અમારા છોકરાને ભણવામાં આવવામાં બહુ તકલીફ પડે છે.
બીમાર થાય, છોકરા માંદા પડે
એટલે સરકારશ્રીને અમે અરજી આપેલી છે. લીંબડી તાલુકામાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં બે જગ્યાએ અમે અરજી આપેલી છે, પણ કોઈ સુવિધા અમને સરકારશ્રી સિવાય અમને કોઈ અપીલ મળી નથી.
નથી ને છોકરા માંદા પડે.
અમારી નર્મ વિનંતી છે. અમારા છોકરા પણ બીમાર થાય છે, મચ્છર બહુ થાય છે, પણ પ્રાથમિક શાળાના મેદાનની અંદર ખડે પણ બહુ છે અને હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે છે. છોકરા બીમાર પડે છે. ગમે એના છોકરા ભણતા હોય, મારા હોય કે તમારા હોય, તો એક જે નિકાલ કરવા અમારી નર્મ વિનંતી સરકારશ્રીને અપીલ કરવા માગું છું.
આનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
ભથાણિયા અબ્દુલભાઈ હાશમભાઈ મારું નામ છે.
તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર, નામ બળદેવભાઈ વૈશ્રામભાઈ કાયલિયા. નિશાળની અંદર છોકરામાં જવા માટે ગંદકી છે. છોકરા અંદર જઈ શકતા નથી. છોકરાના પગ પણ બગડે છે, રૂગડા પણ બગડે છે. તમે જુઓ, આ નિશાળની અંદર ગ્રામ પંચાયત કોઈ હામું તાકતી નથી. ને કપસી આવી હતી નિશાળ આગળ, તે હવ હન ઘેરે ઠેલવી નાખી.
અને સરપંચ કોઈ ધ્યાન દેતું નથી.
સરપંચ કોઈ ધ્યાન દેતું નથી. હવ હોના ઘેરે ડમ્ફર આવે છે તાલુકામાં, તે હવ હોના ઘેરે નાખી દે છે. સભ્યો સરી નાખે છે, સરપંચ એના ઘેરે નાખે, સભ્યો એના ઘેરે નાખે.
બે ડમ્પર નાખ્યા હતા, પણ આવો અડધા જ નાખ્યા હતા.
અહીંયા એક આવ્યું જ નથી.
બીજું વાળા નાખ્યું હતું અડધું ડમ્પર પાછું.
હા, બધા રોડા એના ઘેરે પલીને પૂજી.